નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો lokmaitrinews. હવે જોઈએ અગત્યના સમાચાર. બ્રહ્માકુમારીઝ અટલાદરા ખાતે આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટી, ઓમ શાંતિ ઓર્ગેનાઇઝેશન અને શાઇનિંગ સ્ટારના સહયોગથી છસો જેટલા વિદ્યાર્થીઓ તથા અનુયાયીઓ સમક્ષ રીલ મેકિંગ સ્પર્ધા થકી નો ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરતી વડોદરા શહેર SOG. પોલીસ કમિશનર નરસિંહા કુમારની સૂચના મુજબ સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ તથા આજના યુવાધનને ડ્રગ્સના નશાના રવાડે ચડતા અટકાવવા માટે અને ડ્રગ્સ અવેરનેસ અંગેની જનજાગૃતિના કાર્યક્રમો કરવા માટે આપેલ સૂચનાના આધારે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચડી રાતડાનાઓ દ્વારા અવારનવાર વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારમાં આવેલ સ્કૂલ કોલેજોના વિદ્યાર્થીઓમાં નશીલા પદાર્થો વિશે અવેરનેસ લાવવા તથા આવા નશાનું સેવન ન કરે અને સમાજમાં ફેલાતા પ્રદૂષણને અટકાવવા અને જાગૃતિ ફેલાવવા માટે ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે. તે જ રીતે એસઓજીની ટીમ દ્વારા આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટી, ઓમ શાંતિ ઓર્ગેનાઇઝેશનના સહયોગથી સે નો ડ્રગ્સ થીમ વિષય ઉપર રીલ મેકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં બસો ચોસઠ જેટલા ઉત્સાહી વિદ્યાર્થી દ્વારા ભાગ લઈ કુલ બેતાલીસ ટીમો બનાવવામાં આવેલ હતી અને ગત સોળમી જાન્યુઆરીના રોજ તે પૈકી કુલ દસ શ્રેષ્ઠ ટીમોની પસંદગી આવાસના રાઉન્ડ માટે કરવામાં આવેલી હતી, જે આગામી રાઉન્ડની કુલ દસ ટીમોની સ્પર્ધા આજરોજ અટલાદરા ખાતે આવેલ બ્રહ્મકુમારીઝ ખાતે છસો જેટલા વિદ્યાર્થીઓ, બ્રહ્મકુમારીઝના અનુયાયીઓ તથા પોલીસ સ્ટાફ સમક્ષ યોજવામાં આવેલ, જે કાર્યક્રમમાં માન્ય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ શ્રી હાજર રહેલા હતા અને ભાગ લીધેલ ટીમો પૈકી ત્રણ શ્રેષ્ઠ ટીમોને વિજેતા જાહેર કરી ક્રમશઃ પ્રથમ, દ્વિતીય તથા તૃતીય ટીમોને રૂપિયા એકાવન હજાર, રૂપિયા એકત્રીસ હજાર તથા રૂપિયા અગિયાર હજાર રકમ ઇનામ પેટે આપવામાં આવેલ હતી. જે કાર્યક્રમમાં માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ શ્રી દ્વારા ડ્રગ અવેરનેસ અંગે સ્પીચ આપવામાં આવી અને આ કાર્યક્રમનું સરસ રીતે આયોજન કરવા બદલ S O G police inspector Shri H D Ratda, I C police inspector Shri C B Tandel, A S I Hirenkumar તથા એએસઆઈ આસિફ ઇકબાલ નાઓને પ્રશંસાપત્ર તથા મેડલ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. Bureau report, Lokmaitri news, Vadodara.
વ્યસન મુક્ત ભારત અભિયાનના ભાગરૂપે વડોદરા શહેરમાં અને સમગ્ર રાજ્યમાં anti drug campaign Gujarat police દ્વારા ચલાવવામાં આવી રહ્યા છે. આના ભાગરૂપે આજે એક કાર્યક્રમનું આયોજન બ્રહ્મકુમારીઝ અટલાદરા ખાતે કરવામાં આવ્યું, જેમાં શહેરના ક્રિએટિવ યુથને એક અવેરનેસ માટે ઉપયોગ કરી શકાય એવા એક ફિલ્મ બનાવવા માટેનું કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું. આમાં ઘણા બધા યંગ ડાયરેક્ટર્સ પાર્ટિસિપેટ કરીને આજે તમે જોયું કે કેટલાકને આપણે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ પ્રાઇઝ પણ આપી, કેટલાકને લેટર ઓફ અપ્રિસિએશન પણ આપી. આ ફિલ્મો આપણા અવેરનેસ કેમ્પેનમાં ઉપયોગ કરવામાં આવશે. સોશિયલ મીડિયા માધ્યમથી યુવા જનતા, શહેરના તમામ લોકો સુધી એન્ટી ડ્રગ અવેરનેસ અંગેનું એક મેસેજ પહોંચાડવાની આપણા પ્રયાસ છે. આપના માધ્યમથી આપણે કહેવા માંગીએ છીએ કે શહેર પોલીસ જે ડ્રગ ટ્રાફિકિંગ કરતા ઇસમો વિરુદ્ધમાં એક અભિયાન તો છેડી છે, સાથે સાથે લોકો પણ આ કાર્યક્રમના હિસ્સો બને. દરેક નાગરિક સંકલ્પ કરે, હું ડ્રગનો અબ્યુઝ કરીશ નહીં અને મારા પરિવારજનો, ઇષ્ટમિત્રો પણ આમાં ભાગી બનશે નહીં. અને સાથે સાથે કોઈપણ સમુદાય કે વિસ્તાર કે સમાજના સભ્યો આવા પ્રવૃત્તિમાં સંડોવાયેલ હોય એવા બાબતે જાણકારી પણ પોલીસને આપીશું એવા એક સંકલ્પ કરે તો હું માનું છું કે શહેરમાં ચાલતા આવા પ્રવૃત્તિઓને આપણે સંપૂર્ણ નિયંત્રણમાં લાવી શકીએ. ઇફેક્ટિવ એન્ફોર્સમેન્ટ કરીને યુવા જનતાને આવા પ્રવૃત્તિમાં જે ડિસ્ટ્રેક્ટ થઈને જાય છે એને અટકાવી શકીએ.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.